બોટાદ જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી. દંપતી દિલ્હી પુત્રના ઘરે જવા નીકળ્યા અને પુત્રના ઘરે પહોંચે એ પહેલા ઘરમાં ચોરી થયાની જાણ થઈ. રાણપુર શહેરમાં વસાણી શેરીમાં રહેતા સુરેશભાઈ શેઠના બંધ મકાનના તાળા તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થયા છે. મકાન માલિક 2 દિવસ પૂર્વે જ દિલ્હી દીકરાના ઘરે ગયા હોય અને દીકરાના ઘરે પહોંચે એ પહેલાં જ ઘરના તાળા તૂટ્યા અને ચોરી થઈ છેના સમાચાર મળ્યા. રાત્રે આ બંધ મકાનમાં તસ્કરોએ તાળા તોડીને તરખડાટ મચાવ્યો છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મકાન માલિક દિલ્હીથી આવ્યા બાદ સાચી માહિતી મળશે કે કેટલા સોના ચાંદીના દાગીના હતા અને કેટલી રોકડ રકમ હતી તે મકાન માલિક પરત આવ્યા બાદ માહિતી મળશે. હાલ પોલીસે ચોરીની ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. Story report by Vipul Luhar, Botad.
Aryakanya Gurukul Porbandar, 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.